હેલો મિત્રો, હું આજે એક સરસ મજાની સ્ટોરી લઈને આવી છું. પરદેશની વાત છે. ભારે હૃદયે એક સ્ત્રી ત્યાંના ડિપાર્ટમેન્ટલ સ્ટોરમાં દાખલ થઈ. ખરીદી કરવા માટે એ હજુ આગળ વધે એ પહેલાં જ કેશ કાઉન્ટર પાસે એના પગ અટકી ગયા. એની આંખોમાં આંસુ ધસી આવ્યા. સાત જ દિવસ પહેલાં ગુજરી ગયેલો એનો પતિ એને યાદ આવી ગયો. પહેલાં જ્યારે પણ એ લોકો આ સ્ટોરમાં ખરીદી કરવા આવતા ત્યારે ખરીદી પતાવ્યા પછી એ અને એનો પતિ કેશ કાઉન્ટર પાસે પહોંચતા ત્યારે તેનો પતિ હંમેશા એવું કહેતો કે હું હમણાં આવું, અને પછી સ્ટોરમાં પાછો જતો રહેતો. જોકે એ ક્યાં ગયો હશે એની એ સ્ત્રીને હંમેશા જાણ જ હોય. એ પાછો ફરે ત્યારે અચૂકપણે એના હાથમાં ગુલાબના સૌથી સુંદર ગુલાબી ફૂલો હોય જ. એના પતિને ખબર હતી કે એને ગુલાબના ફૂલો ખૂબ ગમતા હતા. એ ક્રમ ક્યારેય પણ તૂટ્યા વગર વર્ષો સુધી એમ જ ચાલ્યો હતો. એ ઊભી રહી ગઈ. હવે તો એનો પતિ આ દુનિયામાં જ નહોતો રહ્યો. એને થયું કે એ અદ્ભુત ક્ષણો ફરીથી ક્યારેય નહીં આવે. આ કેશ કાઉન્ટર પાસે હવે એ ઘટના ક્યારેય ફરીથી નહીં બને એ વાત શારડીની માફક એના હૃદયમાં ફરતી હતી. એની બંને આંખોમાંથી આંસુની ધાર ચાલી. જૂના દિવસોના વિચારોમાં એ સંપૂર્ણપણે ખોવાઈ ગઈ હતી. થોડો સમય એમ જ પસાર થઈ ગયો. આવતા જતા લોકોનું ધ્યાન પોતાના પર પડવા લાગ્યું છે એ બાબતથી સચેત થઈને એણે પોતાના આંસુ લૂછી નાખ્યા અને આગળ વધી ગઈ. સ્ટોરમાં ફરીને પોતાની જોઈતી વસ્તુઓ શોધતા શોધતા એ નોનવેજ સેક્શનમાં પહોંચી. નજીકના ઘોડામાં જ એણે ટી-બોન, એક નોનવેજ આઇટમ છે, એના પેકેટ જોયા. ફરી એકવાર એ વિચારોમાં ખોવાઈ ગઈ, કારણ કે ટી-બોન એના પતિને ખૂબ જ ભાવતી વાનગી હતી. એણે ટી-બોનનું પેકેટ લેવાનું વિચાર્યું. થોડી જ થોડીવાર વિચારોમાં જ ટી-બોનના પેકેટને જોતી એ ઊભી રહી. બરાબર એ જ વખતે એની બાજુમાં લીલા રંગનો આકર્ષક ડ્રેસ પહેરેલી એક યુવતી આવીને ઊભી રહી ગઈ. એણે પણ આવતા વેત પેલું ટી-બોનનું પેકેટ ઉપાડ્યું અને બાસ્કેટમાં મૂક્યું. પણ અચાનક એની નજર પેકેટ પર છાપેલી કિંમત પર પડી. એ થોડી ખચકાઈ. થોડોક વિચાર કરીને એણે એ પેકેટ બાસ્કેટમાંથી કાઢીને મૂળ જગ્યાએ ઘોડામાં મૂકી દીધું. મૂકતી વખતે એનું ધ્યાન આ સ્ત્રી પર પડ્યું. બંને સામે સામે જોઈને હસ્યા. લીલા ડ્રેસવાળી યુવતી થોડી ક્ષોભ સાથે બોલી, મારા પતિને ટી-બોન ખૂબ જ ભાવે છે, પણ એનો ભાવ જોઈને એ ખરીદવાની મારી હિંમત જ નથી ચાલતી. આ સ્ત્રીએ સહેજ ભીના અવાજે કહ્યું, બહેન, મારો પતિ સાત દિવસ પહેલાં જ ગુજરી ગયો છે. એને પણ આ ટી-બોન ખૂબ જ ભાવતી ચીજ હતી. આજે હવે એ જ નથી રહ્યો. જો મારા પતિ ફરી એકવાર પણ મારી સાથે ભોજન લેવા પાછો આવે તો હું આની જે છાપેલી કિંમત છે એનાથી પચાસ ગણા પૈસા વધારે આપવા તૈયાર છું. જો આર્થિક મુશ્કેલી વધારે ન હોય તો હું તને એક વણમાગી સલાહ આપું છું બહેન, કે તું એ ખરીદી લે. ઈશ્વર જ્યાં સુધી તમને એકબીજાને જોડે રાખે ત્યાં સુધી મળતી દરેક ક્ષણને માણી લો. એકાદ જણ જતું રહે પછી તો ફક્ત આ કર્યું અને આ ન કર્યુંનો અફસોસ જ રહેતો હોય છે.
લીલા ડ્રેસવાળી યુવતી વિચારમાં પડી ગઈ. પછી આ સ્ત્રીની સામે હસીને ટી-બોનનું પેકેટ ફરીથી ઉઠાવીને પોતાની બાસ્કેટમાં મૂકીને આગળ વધી ગઈ. થોડુંક હસીને આ સ્ત્રીએ પણ પોતાની ખરીદીમાં મન પરોવ્યું. બધી ખરીદી પતાવીને એ કેશ કાઉન્ટર પાસે પહોંચી. ફરીથી એને એનો સ્વર્ગસ્થ પતિ યાદ આવી ગયો. એની આંખોમાં આંસુ આવવાની તૈયારીમાં જ હતા ત્યાં જ એની નજર ફરી એકવાર પેલી લીલી આકર્ષક ડ્રેસવાળી યુવતી પર પડી. એ જાણે એને જ શોધતી હોય એમ નજર મળતા જ એ દોડતી એની પાસે આવી. નજીક આવીને એ યુવતીએ પોતાની બાસ્કેટમાંથી ગુલાબના સૌથી સુંદર ગુલાબી ફૂલો બહાર કાઢ્યા અને આ સ્ત્રીને આપતા બોલી, આ ખાસ તમારા માટે જ છે, પ્લીઝ ના નહીં કહેતા. એટલું બોલી ગુલાબના ફૂલ એના હાથમાં પકડાવીને એ લગભગ દોડતી જ જતી રહી. પેલી સ્ત્રી સબ સ્તબ્ધ બનીને ત્યાં જ ઊભી રહી ગઈ. વર્ષો સુધી જે ઘટનાક્રમ એનો પતિ જ્યારે સાથે હોય ત્યારે બનતો, એ આજે એના ગયા પછી પણ જાણે કે એમ જ રિપીટ થઈ રહ્યો હતો. એના માન્યમાં જ નહોતું આવતું. એને તો એવું જ માનેલું કે આવું કોઈ દિવસ બનશે જ નહીં. પેલી યુવતીને કેમ ખબર પડી હશે કે ગુલાબના આ જ ફૂલો એને ગમે છે? એને ખબર પડી ગઈ હશે કે બસ એ બધું એમ જ યોગાનુયોગ જ ગણવાનું? અચાનક એના મનમાં ઝબકારો થયો. એને લાગ્યું કે એ ત્યાં એકલી નહોતી. ગુલાબના ફૂલ પર હાથ ફેરવી ઊંચે આકાશ તરફ જોઈને એ મનોમન બોલી, તમે મને નથી ભૂલ્યા એની ખાતરી કરાવો છો? Thank you my dear. મને આ ક્ષણોનો ફરીથી અનુભવ કરાવવા બદલ thank you very much. આટલું બોલતાં એની આંખોમાંથી આંસુ સરી પડ્યા. પછી જાણે એનો પતિ એનો હાથ પકડીને ત્યાં બાજુમાં જ ઊભો હોય એમ થોડીવાર એ પોતાની બંને આંખો બંધ કરીને ગુલાબના ફૂલ પર હાથ ફેરવતી ત્યાં જ ઊભી રહી ગઈ. બરાબર એ જ જગ્યાએ જ્યાં સ્ટોરમાં દાખલ થતી વખતે ઊભી રહી ગઈ હતી. મિત્રો, તમને જો મારી આ સ્ટોરી પસંદ પડી હોય તો લાઈક અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હા, વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.